વિસાવદરના ધારાસભ્ય Gopal Italia ફરી એક વખત ભારતીય જનતા પાર્ટીના જે ધારાસભ્ય છે તેમના પર વરસ્યા છે અને વિધાનસભામાં તેમને પટાવાળા કહેતા વિવાદનો મધપૂડો છંછેડાયો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. વિસાવદરના ધારાસભ્ય Gopal Italia થોડાક સમયથી ભારતીય જનતા પાર્ટી પર બરોબરના વરસી રહ્યા છે. સરકારની જે નીતિઓ છે, કાયદો વ્યવસ્થા છે, રોડ રસ્તા છે, ખેડૂતોના મુદ્દે સતત સરકાર છે તેને ઘેરી રહ્યા છે, અવાજ ઉઠાવી રહ્યા છે અને તે ત્યાં સુધી કહી રહ્યા છે કે વિધાનસભાનું લાઈવ ટેલિકાસ્ટ કેમ નથી થતું અને આ ભારતીય જનતા પાર્ટીના જે ધારાસભ્ય છે તે તેમના વિસ્તારમાં સિંઘમ બને છે, પરંતુ તે વિધાનસભામાં ચિંગમ બની જાય છે. અને તેમણે ફરી એક વખત વિવાદાસ્પદ નિવેદન આપતા કહ્યું છે કે આ ધારાસભ્ય છે, આ ધારાસભ્ય વિધાનસભામાં પટાવાળા છે.
એ ભાઈ એમ કે છે, એ ભાજપના ધારાસભ્યની વાત કરે છે. મારું હું તમને છેલ્લી વાત કહી દઉં, એમણે ભાજપના ધારાસભ્યની વાત કીધી. ભાઈ, એ તમને એમ લાગે છે ને ધારાસભ્ય છે, એ ન્યા પટાવાળા છે, મેં નજરે જોયા છે. નથી કાંઈ ધારાસભ્ય બારાસભ્ય કાંઈ, ઈ આયા એ નવા સભા કોટી બંડી બધું આયા, ન્યા એની પાસે કચરા પોતા કરાવે છે. અમે નજરે જોઈ છે દોસ્તો. રોવે છે રોવે પણ કઈ નથી શકતા કોઈને. અને મારી વાત ખોટી હોય તો વિધાનસભાના કેમેરા છે ને એમાં લાઈવ રેકોર્ડિંગ થાય છે, સીસીટીવી રિલીઝ કરી દો, આખા ગુજરાતમાં જનતા જોઈ લે, કાયદેસરના કચરા પોતા કરાવે છે આની પાસે. હું દાવા સાથે મેં પચાસ વખત અલગ અલગ જનસભાઓમાં કીધું કે ભાજપના ધારાસભ્યો છે એ વિસ્તારમાં ધારાસભ્ય, વિધાનસભામાં પટાવાળા. પટાવાળા લેવલના માણસોને તમે ધારાસભ્ય બનાવીને બેઠા છો, આમાં પીડા કેમ ઓછી થાય દોસ્તો? કંઈક ભણેલા ગણેલા બાજુ તમારું દૂરબીન ફેરવો, તમારો કેમેરો આ ભણેલા માણા બાજુ કરો અને તમારો કેમેરો ઝૂમ કરો ને તો તમને ગોપાલભાઈ ઇટાલિયા, isudan gadhavi, ચૈતર વસાવા જેવા હજડ બમ યુવાનો તમારા કેમેરામાં દેખાય દોસ્તો. ખૂબ ખૂબ હૃદયપૂર્વક બધાનો આભાર. ભારત માતા કી જય. જવાન.
હલો. આમ અવારનવાર આ ધારાસભ્ય Gopal Italia વિવાદાસ્પદ નિવેદનો આપી રહ્યા છે અને જે પ્રકારે તેમના નિવેદનો સામે આવી રહ્યા છે અને ખાસ કરીને વિધાનસભામાં આ ભાજપના ધારાસભ્યો છે તેમને ચિંગમ તરીકે પણ સરખાવે છે અને તે ત્યાં સુધી કહે છે કે આ વિધાનસભામાં ભાજપના ધારાસભ્યોની પટાવાળા જેટલી પણ હેસિયત નથી અને તેમણે આ શબ્દ જ્યારથી ઉચ્ચાર્યો છે ત્યારથી વિવાદનો મધપૂડો છંછેડાયો છે અને ભાજપે પણ વળતો પ્રહાર કર્યો છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે નવ આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Navajivan News ડે ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.